પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા પાનમ ડેમની સિંચાઈ કેનલમાં ત્રણ મુસ્લિમ યુવાનો ડૂબી જવાથી કરુણ મોત થતા રમજાન ઈદનો તહેવાર માતમમાં ફેરવાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. મરણ જનાર ત્રણેય મુસ્લિમ યુવાનો મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા ગામના હતા, જેમાં બે સગા ભાઈઓ હતા. ગત રોજ રમજાન ઈદનો તહેવાર હતો, એટલે કે મુસ્લિમ બિરાદરોનો ઈદનો તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા હતા. તેવામાં એક સાથે કેનલમાં પાણીમાં ડૂબી જવાથી કેનલમાં ડૂબી જતા બે સગા ભાઈ અને એક મૌલાનાના મોતના સમાચારથી તાલુકાના કોઠંબા ગામમાં શોકનો માહોલ પસરી જવા પામ્યો હતો. શહેરા તાલુકાના છેવાડાના કોઠા ગામ પાસે આવેલા પાનમ ડેમનો નજારો જોવા માટે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા ગામ ખાતે રહેતા બુરાન શેખ તેના મિત્રો સાથે આવ્યા હતા. ત્યારે ડેમ પાસે આવેલા પાનમ સિંચાઈ કેનાલમાં એક યુવાન પાણી ભરવા જતા તે સમયે પગ લપસી જતા કેનાલમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે તેને બચાવવા માટે બીજા યુવકો પણ કેનાલમાં છલાંગ લગાવી હતી, તેને બચાવવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ જોત જોતામાં ત્રણેય મુસ્લિમ યુવાનો કેનાલના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તો પાનમની સિંચાઈ કેનાલના પાણીમાં યુવાનો ડૂબી રહેતા તે સમયે ત્યાં ઉપસ્થિત બીજા લોકો પણ કેનાલમાં ડૂબી રહેલા યુવાનોને બચાવવા માટેના પ્રયાસો કર્યા હતા. તો બનાવની જાણ તંત્રને થતાં ઘટના સ્થળે પહોંચી પાનમ જળાશય સિંચાઈ કેનાલમાં છોડવામાં આવેલા પાણી તાત્કાલિક બંધ કરાવીને યુવાનોની શોધખોળ હાથ ધરી હતી. જે બાદ સ્થાનિક ગ્રામજનોની મદદથી કેનાલમાં ભારે જહેમત બાદ એક બાદ એક યુવાનોના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. તો મૃતક ત્રણ મુસ્લિમ યુવાનોમાંથી બે સગા ભાઈઓ હતા. તો બનાવની જાણ સ્થાનિક પોલીસને થતાં તાત્કાલિક કાર્યવાહી કરી ત્રણેય મુસ્લિમ યુવાનોના મૃતદેહોને હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો રમજાન ઈદના દિવસે બનેલી દુઃખદ ઘટનાને લઈને સમગ્ર કોઠંબા ગામના શોકની લાગણી પ્રસરી જવા પામી હતી, જ્યારે પરિવારજનોના હૈયાફાટ રુદનથી વાતાવરણમાં ગમગીની છવાઈ જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.